જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર The_SV_Vlogsમાં. તો મિત્રો, તમને જણાવતા ખૂબ જ આનંદ થઈ કે આજે આપણે આવી ગયા છીએ ભેટડીયા ભાણ તીર્થધામ, જ્યાં પ્રાચીન ચમત્કારી સૂર્ય મંદિર તો છે જ, સાથે જ રાજાજી દાદાના જ્યાં બેસણા છે મિત્રો. તો આપણે આજના બ્લોગમાં રાજાજી દાદાના દર્શન કરીશું મિત્રો, જે આપણે ભોળાદ તો દર્શન કરતા જ હોય છે મિત્રો. તો આજે તમને તે પણ જણાવું કે અહીંયા તમે જોઈશો તો ભોળાદ એક છબી મૂકેલી છે રાજાજી દાદાની, જેના બેસણા અહીંયા છે મિત્રો. તો આપણે દાદાના દર્શન કરીએ. વિડીયોમાં બનાવી રહેજો, ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા જરૂરથી લખજો. તો મિત્રો, અહીં તમે જે જોઈ રહ્યા છો તે સૂર્ય મંદિર છે મિત્રો. તો આપણે પહેલાં રાજાજી દાદાના દર્શન કરીએ મિત્રો, ત્યારબાદ સૂર્યદેવના પણ દર્શન કરીશું મિત્રો. તો અત્યારે અહીં દાદાની આરતી થઈ રહી છે મિત્રો, તો આપણે આરતીનો પણ લાભ લઈએ મિત્રો.
જય પાર્વતી પતિ હર હર મહાદેવ.
તો મિત્રો, તમે જોઈ શકો છો અહીં સુરાપુરા દાદા એટલે કે રાજાજી દાદા અહીં બેઠા છે મિત્રો, જે ભોળાદથી થોડા જ કિલોમીટરના અંતરે આવેલા છે મિત્રો. તો આપણે ભોળાદ તો દર મંગળવારે દાદાનો બ્લોગ આવે છે. તો મિત્રો, આજે આપણે ખાસ રાજાજી દાદાના દર્શન કરી રહ્યા છીએ મિત્રો. તો વિડીયો શેર કરજો મિત્રો, જેથી કરીને અન્ય ભક્તોને પણ દર્શનનો લાભ મળે મિત્રો. સાથે જ અહીં સૂર્યકુંડ પણ છે મિત્રો, જે તમે આનો ઇતિહાસ પણ જોઈ શકો છો મિત્રો. અને ખૂબ જ સુંદર કુંડ અને પ્રાચીન જગ્યા છે મિત્રો. અને અહીં જળ ચડાવવાથી પિતૃમોક્ષ પણ મળે છે મિત્રો.
તો મિત્રો, આ સૂર્ય મંદિર jay bhetadiya bhan તીર્થધામ, પ્રાચીન ચમત્કારી સૂર્ય મંદિર શ્રી ભાણ સરકાર, મુકામ મોટી બોરુ, તાલુકો ધોળકા અને અમદાવાદ જિલ્લામાં આવેલું છે મિત્રો. જે વટામણ ચોકડીથી થોડા કિલોમીટરના અંતરે આવેલું છે મિત્રો. તો આ બ્લોગમાં આપણે રાજાજી દાદાના દર્શન કર્યા મિત્રો. તો આગળના બ્લોગમાં આપણે સૂર્યદેવના પણ દર્શન કરીશું મિત્રો. તો એના માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ. જય દાદા, જય માતાજી.